નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલાએ પોતાની 10 વર્ષની પુત્રીને પૈસા માટે એક વૃદ્ધ એનઆરઆઈ પાસે મોકલી હતી. તો મિત્રો, નવી મુંબઈ પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને આ ઘટનાની જાણ થઈ અને તેમને કાર્યવાહી કરી છે. જો કે મિત્રો, તમને વધુમાં જણાવીએ કે યુનિટે 10 વર્ષની બાળકીને સેક્સ રેકેટના ચુંગાલમાંથી બચાવી લીધી છે. તો મિત્રો, પોલીસે આ કેસના સંદર્ભમાં છોકરીની 30 વર્ષની માતા અને 70 વર્ષીય એનઆરઆઈની ધરપકડ કરી છે. જી હા મિત્રો, જો કે મિત્રો, તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે પીડિતાની માતા આ ગુનામાં સામેલ હતી. તેણીએ પોતાની પુત્રને શેખ પાસે વેશ્યાવૃત્તિ માટે મોકલી હતી અને તેની પાસેથી માસિક 2.5 લાખનું પેમેન્ટ મેળવ્યું હતું. તો મિત્રો, પોલીસે આ જઘન્ય કૃત્ય બદલ છોકરીની માતાની પણ ધરપકડ કરી છે. જો કે મિત્રો, બંને આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતા, જાતીય ગુનાઓની બાળકોનું રક્ષણ એટલે કે પોસ્કો અધિનિયમ અને અનૈતિક ટ્રાફિક અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. તો મિત્રો, તલોજા પોલીસે જણાવ્યું હતું કે બંને આરોપીઓને 4 નવેમ્બર સુધી પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. જો કે મિત્રો, આ રેકેટમાં સંડોવાયેલા અન્ય સંભવિત વ્યક્તિઓને ઓળખવા માટે પોલીસ કેસની સંપૂર્ણ તપાસ કરી રહી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.